નમસ્કાર. ઘણા સમયથી મળવાની ઈચ્છા હતી, પણ કોઈ એવો પ્રસંગ શોધતા હતા કે જેના કારણે આપણે સૌ મળી શકીએ. આજે મારા લાઈફના 75 વર્ષ પૂરા થાય છે, 76 વર્ષ શરૂ થાય છે. જાહેર જીવનના 1971થી શરૂ કરીને 2025 સુધીની પાર્ટીની અનેક ચડતી પડતીઓ અને ચડાવ ઉતાર જોયા છે. અને કેટલીક ચીજો એવી છે કે જે તમને પણ ખબર નથી, એવી ચીજો મારે આપની સાથે આજે શેર કરવી છે, એટલા માટે આપ સૌને મળવાનો એક અવસર પ્રાપ્ત કર્યો છે. આપ સૌને મેં લેખિત સ્વરૂપમાં કેટલીક ચીજો ટૂંકમાં આપી છે, પણ કેટલીક વસ્તુ એવી છે કે જે તમારી કોઈની જાણમાં નથી, એવી આજ આપની સાથે હું વાત કરવા માંગુ છું. 1980ની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા શિક્ષણ સમિતિના 7 સભ્યો હતા, 7 કોંગ્રેસના હતા અને એક સરકારી હતો, સરકાર કોંગ્રેસની હતી. એવા સમયે અમને સાતે સાત જણાને નાગરિક બેંકે સુવડાવ્યા હતા અને સવારે અરવિંદભાઈ 8 વાગે આવીને કીધું કે જાઓ, નાહી ધોઈને બધા આવી જાઓ, અને મને બોલાવીને કીધું કે તારે ચેરમેન થવાનો છે. ત્યારે અરવિંદભાઈને મેં હાથ જોડીને કીધું કે અરવિંદભાઈ, હું સંગઠનનો માણસ છું, મને સંગઠનમાં રહેવા દો, શિક્ષણના શની મને ખબર નથી. જે લોકો શિક્ષણ સાથે સંકળાયેલા છે, ખોડીદાસ મેઘાણી, શિવભાઈ દવે, એને કોઈને સોંપો તો સારું. ત્યારે અરવિંદભાઈએ મને કીધું કે મેં રાતના 2 વાગ્યા સુધી આ બધું મનોમંથન કરી લીધું છે, હવે એમાં કોઈ ફેરફાર હું કરી શકું એમ નથી, તને ન ફાવે તો 2 વર્ષ પછી મૂકી દેજે. અને મને ચેરમેન બનાવ્યો. 6 વર્ષ સુધી શિક્ષણ સમિતિનું ચેરમેન સંભાળ્યા પછી લગભગ 16 જેટલી નવા શાળાના મકાનો બન્યા, 200 નવા શિક્ષકો આવ્યા અને 5,000 બાળકોની નવી, જ્યાં શિક્ષણ નહોતું એવા વિસ્તારમાં મકાનો બનાવીને શાળાના બાળકોએ આવતા કર્યા.